નોકરી કરતી અને ખાસ કરીને જાહેર જીવનમાં નોકરી કરતી વ્યક્તિ જીવનમાં એકાદ કામ એવું કરી જતી હોય છે જે કામનો સંતોષ તેને આજીવન રહેતો હોય છે. આવી જ એક સત્ય ઘટના હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. 2014ની વાત છે. તે દિવસે અમદાવાદના ખોખરા પોલીસ સ્ટેશનમાંથી મહિલા કોન્સ્ટેબલ શકુંતલા નોકરી પૂરી કરી ઘર તરફ જઈ રહ્યા હતા. તેમણે જોયું તો બસ સ્ટેન્ડ ઉપર લોકોનું ટોળું ઊભું હતું. એક તરફ કુતૂહલ પણ હતું, સાથે પોલીસ તરીકે પણ તેમને ત્યાં શું થઈ રહ્યું છે તે જોવાની જવાબદારી હતી. શકુંતલા લોકોનું ટોળું પાર કરી ત્યાં પહોંચી. જોયું તો બસ સ્ટેન્ડ ઉપર એક પ્લાસ્ટિકની થેલી પડી હતી. લોકોની નજર થેલી તરફ હતી, કારણ કે થેલીમાં કંઈક હલનચલન થઈ રહ્યું હતું. શકુંતલાએ સાવચેતી સાથે થેલી ખોલીને જોયું અને થેલીની અંદર નજર કરતા શકુંતલા પોલીસ હોવા છતાં શરીરમાંથી એક કાળનું લખલખું પસાર થઈ ગયું. થેલીમાં એક નવજાત બાળકી હતી. હેડ કોન્સ્ટેબલ શકુંતલાએ કોથળીમાં રહેલી બાળકીને જોઈને આ નવજાત બાળકી કોની છે અને ક્યાંથી આવી તેની તપાસ કરવાનો સમય ન હોવાનું માની આ બાળકી હોસ્પિટલ પહોંચે તે જરૂરી ગણ્યું હતું. માટે 108 એમ્બ્યુલન્સને ફોન કર્યો અને મિનિટોમાં એમ્બ્યુલન્સ આવી ગઈ. બાળકીએ શકુંતલાએ પોલીસ યુનિફોર્મના દુપટ્ટાને પકડી રાખ્યા. શકુંતલાને ખબર નથી બાળકી એમ્બ્યુલન્સના સ્ટાફને સોંપવાને બદલે એ પોતે જ કેમ બાળકી લઈ એમ્બ્યુલન્સમાં બેસી ગઈ. પોતે પોલીસ હોય અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. ડોક્ટરે સારવાર શરૂ કરી. બાળકીની તબિયત નાજુક હતી, કારણ એકદમ તાજી જન્મેલી હતી. શકુંતલાને લાગ્યું કે આ મારી જ બાળકી છે. ડોક્ટર મને બહારથી દવાઓ લખી આપતા અને તે દોડીને દવાઓ લઈ આવતી હતી. પોલીસ તરીકે તેમની ફરજ પૂરી થઈ ગઈ હતી, પણ જાણે શકુંતલાનું એક માતા તરીકેનું મન તેને ત્યાંથી ખસવા દેતું નહોતું. શકુંતલા 15 દિવસ સિવિલ હોસ્પિટલમાં તેની સાથે રહી. તેની સાથે કોઈ સંબંધ નહોતો, છતાં શકુંતલાને લાગતું કે બાળકી મારી જ છે. શકુંતલાને ઘરે પણ એક દીકરી હતી, છતાં બાળકી સાથે લગાવ થઈ ગયો હતો. 15 દિવસ પછી બાળકીની તબિયત સારી થતા હોસ્પિટલે બાળકીને નારી સંરક્ષણ ગૃહમાં મોકલવાનો નિર્ણય કર્યો, કારણ કે 15 દિવસ સુધી બાળકીને માતા કોણ છે તેને શોધી શક્યા નહોતા. શકુંતલા બાળકોને નિયમ પ્રમાણે સંરક્ષણ ગૃહમાં મૂકવા ગઈ. જ્યારે નારી સંરક્ષણ ગૃહમાં બાળકીને સોંપી રહી હતી ત્યારે બાળકીએ તેની નાનકડી આંગળીઓથી શકુંતલાનો ડ્રેસ પકડી રાખ્યો. જાણે તે શકુંતલાને કહી રહી હતી, મને છોડીને ન જાઓ. શકુંતલાની આંખોમાં આંસુઓ વહેવા લાગ્યા. શકુંતલા પોતાની જ દીકરીને છોડી જઈ રહી હોય તેવું લાગી રહ્યું હતું. તે દિવસે ઘરે ગઈ, પણ રાતભર બાળકીનો ચહેરો શકુંતલાની સામે આવી રહ્યો હતો. રાત્રે સૂઈ ન શકી. બીજા દિવસે શકુંતલા ફરી નારી સંરક્ષણ ગૃહ પહોંચી અને કહ્યું, બાળકીને દત્તક લેવા માંગુ છું. સામેથી સવાલ કરાયો, તમારે તો એક દીકરી છે, તમારે કેમ આ દીકરી જોઈએ છે?
શકુંતલાએ કહ્યું, આ પણ મારી જ દીકરી છે, હું તેના વગર રહી ન શકું. તેમણે શકુંતલા પાસે દત્તક આપવા માટેના ફોર્મ ભરાવ્યા. સરકારી નિયમ પ્રમાણે સરકારી અધિકારીઓએ દત્તક આપતા પહેલા બોલાવી અને તેમને પણ આશ્ચર્ય હતું કે એક દીકરીની માતા હોવા છતાં શકુંતલા કેમ તેને દત્તક લઈ રહી છે. તેમને ડર એવો પણ હતો કે જો શકુંતલાને ફરી બીજું કોઈ સંતાન થાય તો આ દીકરીની સંભાળ રાખી શકશે નહીં. શકુંતલાએ ખાતરી આપી કે હવે હું બીજું બાળક નહીં અવતરું. છતાં સરકારી અધિકારીઓને શકુંતલાની વાતનો સંતોષ ન થયો. તેમણે શકુંતલાની આર્થિક સ્થિતિ પૂછી. શકુંતલાએ કહ્યું, પોલીસની નોકરી સિવાય તેમની પાસે કોઈ આવક નથી, બસ એક ઘર જ છે. સરકારી અધિકારીઓએ કહ્યું, તમે આ બાળકીના નામે તમારું ઘર કરી શકો? શકુંતલાએ હા પાડી અને કહ્યું, દીકરીના નામે ઘર કરી દીધું. આખરે સરકારી નિયમોના આધીન દીકરી આપવામાં આવી. આજે દીકરી 6 વર્ષની છે. તેને શકુંતલાએ અનામિકા નામ આપ્યું છે. શકુંતલાની મોટી દીકરી અને અનામિકા ખાસ સહેલી થઈ ગયા છે. પોલીસની નોકરી દરમિયાન અનેક ગુંડાઓને પકડવાનું કામ કર્યું છે. સરકારે શકુંતલાની બહાદુરી ભર્યા કામના ઇનામ પણ આપ્યા છે. પરંતુ શકુંતલાને લાગે છે તેમાં સૌથી મોટું જીવનમાં કોઈ કામ કર્યું હોય તો એ અનામિકાનું આગમન છે. અનામિકા શકુંતલાના પરિવારમાં આજે અતુલ્ય હિસ્સો બની ગઈ છે. હેડ કોન્સ્ટેબલ શકુંતલા પરિહારની વાત સાંભળી એવું લાગે કે બહાદુરો માત્ર સરહદ ઉપર હોય છે તેવું નથી, આપણી આસપાસ પણ શકુંતલા જેવા બહાદુરો હોય છે. આ બહાદુરોની ઠંડી તાકાત જ સમાજને જીવતો રાખે છે. બધું જ ખાડે ગયું છે તેવું લાગે ત્યારે શકુંતલા અને અનામિકાની કહાની આપણને જીવવાનું બળ આપે છે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા જરિયા થા બસ તુમ્હેં સમજને કા, કિસીને તુમ્હેં છૂકર સમજા તો કિસીને તુમ્હેં સમજકર છુઆ. આભાર.